નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે તમારા વિશે જ વાત કરીશું. તમે કદાચ હોમ લોન, કાર લોન કે પર્સનલ લોન મેળવી હશે. અનેક લોકો આડેધડ પર્સનલ લોન મેળવે છે અને ક્રેડિટ કાર્ડ પણ આડેધડ સ્વાઇપ કરતા હોય છે. સૌથી મોટો સવાલ એ છે કે આ રીતે આડેધડ લોન કોણ લે છે અને શા માટે લે છે? આજે અમે તમને એના વિશે વિસ્તારથી વાત કરીશું. અમારે તમને એક સવાલ પૂછવો છે. તમને દિવસમાં કેટલી વખત હોમ લોન, કાર લોન અને પર્સનલ લોન માટે કે પછી નવી ક્રેડિટ કાર્ડ માટે કોલ આવે છે? ચોક્કસ જ આ કોલ્સથી અકળામણ થાય. જો કે આવા કોલ્સના કારણે જ અનેક લોકો ખૂબ જ લોન લઈ રહ્યા છે. હાલમાં જ એક રિપોર્ટમાં પણ આવું જ તારણ આવ્યું છે. ફિનટેક કંપની પેરફિયોસ અને પીડબ્લ્યુસી ઇન્ડિયા દ્વારા આ રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં તારણ આવ્યું છે કે ભારતમાં ચીજ વસ્તુઓનો વપરાશ વધ્યો છે તો એની સામે લોનનું પ્રમાણ પણ વધ્યું છે. તમામ શહેરોમાં લોકો તેમની કમાણીનો તેત્રીસ ટકા કરતાં વધારે ભાગ લોનના હપ્તા ચૂકવવા માટે જ ખર્ચે છે. તેત્રીસ ટકા. સવાલ એ છે કે શા માટે અનેક લોકો કાર લોન મેળવી રહ્યા છે? શા માટે યંગસ્ટર્સ નાની ઉંમરે હોમ લોન લઈ રહ્યા છે? શા માટે એક વ્યક્તિને અનેક ક્રેડિટ કાર્ડની જરૂર પડે છે? સવાલ એ પણ છે કે શું વધુને વધુ લોકો દેવું કરીને ઘી પીવામાં માને છે? વળી અત્યારે બેન્કિંગ સેક્ટર અને ફિનટેક સેક્ટર ખૂબ જ મજબૂત છે, જેમાં પણ લેન્ડિંગ ટેક સેક્ટર ખૂબ જ મજબૂત હોવાના કહેવામાં આવી રહ્યું છે. જોકે સવાલ એ છે કે લેન્ડિંગ ટેક એટલે શું? લેન્ડિંગ ટેક એટલે કે ધિરાણ, એટલે કે લોન માટેની પ્રક્રિયામાં ટેકનોલોજીનો ઉપયોગ કરતી કંપનીઓ, જેમાં ડિજિટલ લોન એપ્સ પણ સામેલ થઈ ગઈ છે. માત્ર દસ મિનિટમાં તમારા ખાતામાં રૂપિયા જમા થઈ જાય, એ પછી તમારું ખાતું ખાલી જ રહે, કેમ કે હપ્તા ચૂકવવામાં રૂપિયા ખર્ચાતા રહેતા હોય છે. આ મામલે સેન્ટર ફોર રિસર્ચ ઇન્ટરનેશનલ ફાઇનાન્સના રિપોર્ટમાં પણ ચોંકાવનારી હકીકતો બહાર આવી છે, જેમાં બે હજાર ચોવીસમાં લોનની આખી સિસ્ટમ વિશે વિગતે કહેવામાં આવ્યું હતું.
આ રિપોર્ટમાં અનેક આશ્ચર્યજનક હકીકતો જણાવવામાં આવી હતી. તમારી બેંક કદાચ ના ઈચ્છે કે આ હકીકતો તમે જાણો. આ તમામ હકીકતો અમે તમને જણાવીશું. સૌથી પહેલા એક ઉદાહરણથી આખી વાતને સમજાવવાનો પ્રયત્ન કરીશું. રમેશભાઈએ છેલ્લા બે વર્ષમાં બે લોન મેળવી છે, જેમાંથી એક કાર લોન છે, જ્યારે બીજી એક હોમ લોન છે. જો કે દસ વર્ષ પહેલા રમેશભાઈ માટે આ બંને લોન્સ મેળવવી સહેલી નહોતી. જો કે આજે યુપીઆઈ જેવી ટેકનોલોજી આવી એટલે ધિરાણ એકદમ સરળ થઈ ગયું છે, જેના કારણે રમેશભાઈને સરળતાથી લોન મળતી જાય છે, એટલે તેઓ દેવાના ડુંગર તળે દબાતા જ જાય છે, જેનો તેમને સહેલાથી ખ્યાલ પણ નથી આવી રહ્યો. અમે રમેશભાઈનું નામ આપ્યું, પરંતુ આ નામ કોઈ પણ હોઈ શકે છે. બેંકો દ્વારા કરાતા ધિરાણમાં સતત વધારો થતો રહ્યો છે. તમારામાંથી અનેક લોકો માટે આવી સ્થિતિ હોઈ શકે છે. રમેશભાઈની વાત કરીએ તો તેમણે કાર લોન અને હોમ લોનની સાથે કેટલાક ક્રેડિટ કાર્ડ દ્વારા પણ ઉધારીમાં રૂપિયા મેળવ્યા. જાણે કે આખી સિસ્ટમ જ લોન આપવા માટે તૈયાર છે, એટલે રમેશભાઈ ઉધારીમાં રૂપિયા મેળવતા જ જાય. ભારતમાં ધિરાણનું બજાર ઓછામાં ઓછું બસો લાખ કરોડ રૂપિયાનું છે. વળી એ ભારતમાં સૌથી ઝડપથી ગ્રોથ કરતી ઇકોસિસ્ટમ પણ બની છે. વર્ષો વર્ષ અગિયાર ટકાના દરે એનો ગ્રોથ થઈ રહ્યો છે. એનો અર્થ એ થયો કે વર્ષો વર્ષ લોન મેળવનારા ભારતીયોની સંખ્યા વધતી જતી રહી છે. લોન્સ મેળવનારા લોકોની સંખ્યા વધે છે એમ લોન ડિફોલ્ટર્સની સંખ્યા પણ વધી રહી છે, જેની સીધી અસર ભારતની ટોચની બેંકોને થઈ રહી છે. આમ છતાં પણ લોન્સ આપવાનું પ્રમાણ વધતું જ જાય છે. પર્સનલ લોન અને ક્રેડિટ કાર્ડ્સ જેવા સેગમેન્ટ્સમાં તો પચીસ ટકા કરતાં વધારે ગ્રોથ થયો છે, જેના કારણે જ ગયા વર્ષે આ ધિરાણ પર કંટ્રોલ કરવા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ હસ્તક્ષેપ કર્યો હતો. આરબીઆઈના ધ્યાનમાં આવ્યું છે કે કોલેટરલ વિના ત્રણથી વધુ પર્સનલ લોન્સ મેળવનારા લોકો મોટાભાગે લોન ચૂકવવાથી હાથ અદ્ધર કરી દે છે. અત્યારે માર્કેટમાં લોન આપતી બેંકો અને ફાઇનાન્સ કંપનીઓની વચ્ચે ખૂબ જ સ્પર્ધા છે. આ સ્પર્ધાના કારણે બેંકો સરળતાથી લોન આપી દે છે, જેથી વ્યક્તિ પોતાની હરીફ બેંક કે ફાઇનાન્સ કંપનીની પાસે ન જાય. વળી રિટેલ લોન્સમાં સૌથી વધુ હિસ્સો હાઉસિંગ લોનનો હોય છે. આઉટસ્ટેન્ડિંગ લોન એટલે કે લોકોએ લોન ચૂકવવાની બાકી છે એની વાત કરીએ તો તેમાં ત્રીસ ટકા હિસ્સો હોમ લોન્સનો છે, નાઇન પોઈન્ટ ફોર પર્સન્ટ હિસ્સો કૃષિ લોનનો છે, નાઇન પોઈન્ટ થ્રી પર્સન્ટ હિસ્સો પર્સનલ લોન્સનો છે, જ્યારે સેવન પોઈન્ટ થ્રી પર્સન્ટ હિસ્સો બિઝનેસ લોનનો છે.
હોમ લોનની વાત છે તો એ હકીકતમાં એક રીતે રોકાણ જ છે. વળી મકાનોની કિંમતોમાં વધારો થતો જાય છે. માની લઈએ કે કંઈ પ્રોબ્લેમ થયો તો ઘર વેચીને લોનની રકમ ચૂકવી શકાય છે, જેને કારણે બેંકો પણ ખુશીથી હોમ લોન્સ આપે છે. હવે હોમ લોન્સના મામલે છેલ્લા દસ વર્ષમાં એક સ્થિતિ બદલાઈ છે. આ પહેલાં કોઈ વ્યક્તિએ ઘર ખરીદ્યું હોય તો તેણે એના માટે ઓછામાં ઓછા પચીસ ટકાનું રકમનું ડાઉન પેમેન્ટ આપવાનું રહેતું હતું. બીજા રૂપિયા બેંકો લોન સ્વરૂપે આપતી હતી. જો કે હવે કેટલીક બેંકો તો કહે છે કે દસ ટકા ડાઉન પેમેન્ટ આપશો તો પણ વાંધો નથી, જેના કારણે વધુને વધુ લોકો હોમ લોન્સ મેળવી રહ્યા છે. ખરેખર તો આ સ્થિતિ સારી નથી, કેમ કે આ પહેલાં લોકો ડાઉન પેમેન્ટ સ્વરૂપે વધારે રૂપિયાનું રોકાણ કરતા હતા. જો કે હવે લોકો ઊંચા વ્યાજ દરે લોનની રકમ વધારે લે છે. વળી લાંબા સમયગાળા માટે લોન લેવામાં આવે છે, એના માટે કોઈ બેકઅપ પણ હોતો નથી. બેંકો વધારે હોમ લોન્સ મેળવવા માટે લોકોને કહે છે, ટ્રેપમાં ફસાવે છે, જેથી બેંકો તમારી લોન પર ઊંચું વ્યાજ લઈને વધારે કમાણી કરી શકે. એટલા માટે જ હોમ લોન મેળવતા પહેલાં તમારે કેટલીક બાબતોનો ખાસ ખ્યાલ રાખવો જોઈએ. જેમ કે શક્ય એટલી વધારે રકમનું ડાઉન પેમેન્ટ ચૂકવવું જોઈએ. લોન ચૂકવવા માટેનો સમયગાળો પણ શક્ય એટલો ઓછો રાખવો જોઈએ. આટલી કાળજી રાખશો તો જ તમે નાણાકીય રીતે વધારે સ્થિર રહી શકશો. હવે વોલ્યુમની દ્રષ્ટિએ કઈ લોનનું કેટલું પ્રમાણ છે એની વિગતો અમે આપીશું. વોલ્યુમની દ્રષ્ટિએ એટલે કે ટ્રાન્ઝેક્શનની સંખ્યાની દ્રષ્ટિએ, એટલે કે લોન્સની સંખ્યાની દ્રષ્ટિએ કઈ લોન વધારે મેળવવામાં આવી રહી છે. સત્તર પોઈન્ટ બે ટકા સાથે ક્રેડિટ કાર્ડ્સ નંબર વન પર છે, એટલે કે લોકો ક્રેડિટ કાર્ડ્સનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે. આજથી થોડાક વર્ષ પહેલાં ક્રેડિટ કાર્ડ્સનું કલ્ચર આટલું નહોતું. થોડા વર્ષ પહેલાં સુધી લગભગ દરેક કામ માટે ડેબિટ કાર્ડનો ઉપયોગ થતો હતો. જોકે અત્યારે તો ક્રેડિટ કાર્ડનો જ ઉપયોગ કરીને ટીવી અને ફોન જેવી અનેક વસ્તુઓ ખરીદવામાં આવે છે. આ પ્રોડક્ટ્સની સાથે લખવામાં આવ્યું હોય છે કે નો કોસ્ટ ઈએમઆઈ, જેના કારણે લોકો ક્રેડિટ કાર્ડ્સનો વધારે ઉપયોગ કરે છે. હકીકતમાં ક્રેડિટ કાર્ડ્સના કારણે લોકોનો ખર્ચો વધી રહ્યો છે. નો કોસ્ટ ઈએમઆઈ એટલે કે વ્યાજ ફ્રી ઈએમઆઈ. આ ફાઇનાન્સિંગ ઓપ્શનમાં પ્રોડક્ટના ખર્ચને ઈએમઆઈમાં કન્વર્ટ કરવામાં આવે છે, એટલે કે નક્કી કરવામાં આવેલી પ્રોડક્ટની કિંમત સિવાય કોઈ વધારાનો ચાર્જ લેવામાં આવતો નથી. ઓનલાઈન અને ઓફલાઈન સ્ટોર્સમાં એની સુવિધા હોય છે. હવે ફાઇનાન્સ કંપનીઓ શા માટે આવી સુવિધા આપે છે એ પણ સમજવા જેવું છે. એનાથી કંપનીઓને શું ફાયદો? એનાથી લોકો વધારે ખર્ચ કરે છે. ત્રેવડ ન હોવા છતાં ખર્ચ કરવામાં આવે છે, જેના કારણે આખરે ઉદ્યોગોને જ ફાયદો થાય છે. ક્રેડિટ કાર્ડ પછી સંખ્યાની દ્રષ્ટિએ પર્સનલ લોનનો નંબર આવે છે, જેના વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. લોનની એમાઉન્ટ નહીં પરંતુ લોન્સના ટ્રાન્ઝેક્શનની સંખ્યાની દ્રષ્ટિએ ક્રેડિટ કાર્ડ નંબર વન પર છે, જ્યારે પર્સનલ લોન બીજા નંબરે છે. સંખ્યાની દ્રષ્ટિએ કુલ તમામ લોન્સમાં પર્સનલ લોનનો હિસ્સો ચૌદ પોઈન્ટ એક ટકાની આસપાસ છે. પર્સનલ લોન સસ્તા દરે મળતી નથી. જેમ કે તમે સાડા આઠથી નવ ટકાના વ્યાજના દરે હોમ લોન મેળવતા હશો, જ્યારે પર્સનલ લોન માટેના વ્યાજના દર ચૌદથી પંદર ટકા જેટલા હોય છે. વળી તમારો ક્રેડિટ સ્કોર સારો હોય તો જ તમને આટલા દરે લોન મળે. જો ક્રેડિટ સ્કોર ખરાબ હોય તો વ્યાજનો દર અઢાર ટકા જેટલો ઊંચો હોય છે, એટલે કે હોમ લોન કરતાં લગભગ ડબલ વ્યાજ ચૂકવવું પડે. ઊંચા વ્યાજ દરે લોન મેળવવી હોય તો એને ક્લિયર કરવી ખૂબ જ મુશ્કેલ થઈ જાય છે. બેંકોને પર્સનલ લોન્સની ભરપૂર કમાણી થાય છે, એટલા માટે જ તમને પર્સનલ લોન્સ માટે સતત કોલ્સ આવતા રહેતા હશે. હવે કઈ બેંકો સૌથી વધુ લોન આપે છે એ પણ જોવું અને સમજવું પડે. જાહેર ક્ષેત્રની બેંકોની પાસે વણ ચૂકવાયેલી લોનની લગભગ ચાલીસ ટકા રકમ છે. જાહેર ક્ષેત્રની બેંક એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને પંજાબ નેશનલ બેંક જેવી બેંકો, તો બીજી તરફ એચડીએફસી અને આઈસીઆઈસીઆઈ જેવી પ્રાઇવેટ બેંકોની પાસે લગભગ વીસ ટકા જેટલો હિસ્સો છે. જાહેર ક્ષેત્રની બેંકોનો હિસ્સો વધારે છે તેનું કારણ એ છે કે આ બેંકો સહેજ ઓછા દરે લોન પૂરી પાડે છે. લોનના માર્કેટમાં કોઓપરેટિવ બેંકો અને ફોરેન બેંકોનો પણ હિસ્સો છે. પ્રાઇવેટ બેંકો સામાન્ય રીતે લોન આપતી વખતે વધારે કાળજી રાખે છે, કેમ કે જો વ્યક્તિ લોન ન ચૂકવે તો એમને નુકસાન થાય. બીજી તરફ જાહેર ક્ષેત્રની બેંકોની વાત કરીએ તો તેમને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા પાસેથી બેલ આઉટ મળી રહે છે. એટલે કે આરબીઆઈ કહે છે કે તું ચિંતા ના કર, હું તને મારા ખિસ્સામાંથી રૂપિયા આપી દઉં છું. કેમ કે જાહેર ક્ષેત્રની બેંકોને મરવા ન દેવાય. જો કે હવે લોકો કઈ બેંકો પાસેથી લોન લઈને રૂપિયા ચૂકવતા નથી એની વાત કરીશું. ઓગણત્રીસ બેંકોની એનપીએ એટલે કે નોન પરફોર્મિંગ એસેટ્સનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. બેઝિકલી એનપીએ એટલે કે લોન લઈને એના હપ્તા ચૂકવવાનું બંધ કરી દેવાનું. હવે અમુક સમય બાદ જેટલા હપ્તા બાકી રહી ગયા હોય એને એનપીએ કહેવામાં આવે છે. પબ્લિક હોય કે પ્રાઇવેટ, દરેક બેંક પોતાની કામગીરી ચોખ્ખી બતાવવા ઈચ્છે, એટલે કે બેંકોને ખ્યાલ જ હોય કે અમુક નમૂના તો લોનનો હપ્તો ચૂકવશે જ નહીં, એટલે તેઓ પ્રોફિટમાંથી અમુક ભાગ પહેલેથી કાઢી લે, જેને બેંકની ભાષામાં પ્રોવિઝન કહેવામાં આવે છે.
હવે એક સ્ટડીમાં ખ્યાલ આવ્યો છે કે ડિસેમ્બરના ત્રિમાસિકમાં આવી રકમમાં વીસ ટકાનો વધારો થયો છે. કુલ રકમ ત્રેવીસ હજાર બસો ને અઠ્ઠાણું કરોડ રૂપિયા છે. હવે એ પણ જોવું પડે કે સરકારી કે પ્રાઇવેટ બેંકોને આવા નમૂના વધારે મળ્યા હોય છે. ખાનગી બેંકો દ્વારા પ્રોવિઝનમાં એક્યાસી પોઈન્ટ પાંચ ટકાનો વધારો થયો છે. આ રકમ તેર હજાર ચારસો ને ઓગણસિત્તેર કરોડ રૂપિયા સુધી પહોંચી છે. તો બીજી તરફ સરકારી બેંકો દ્વારા પ્રોવિઝનમાં અઢાર પોઈન્ટ છ ટકાનો ઘટાડો થયો છે. હવે લોન ડિફોલ્ટ થવાની વાત છે તો એક વાત ખાસ ધ્યાન પર લાવવા જેવી છે. હોમ લોનની સરખામણીમાં દસ હજારથી ઓછી રકમની પર્સનલ લોન્સ મેળવનારાઓ વધુ ડિફોલ્ટ થઈ રહ્યા છે. નાણાકીય વર્ષ બે હજાર પચીસના સપ્ટેમ્બરના ત્રિમાસિક ડેટામાં બીજા પણ એક ખાસ મુદ્દાને બહાર લાવવામાં આવ્યો છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી જૂન બે હજાર ચોવીસ દરમિયાન લોન્સ લેનારાઓમાં ડિફોલ્ટ્સનું પ્રમાણ વધારે છે, જેની સીધી અસર આ ડિફોલ્ટર્સના ક્રેડિટ સ્કોર પર પડી છે. દસ હજાર રૂપિયાથી ઓછી રકમની લોન્સ નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ તરફથી વધારે આપવામાં આવી રહી છે. આ નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓએ વેલ્યુ અને વોલ્યુમ બંનેની રીતે પર્સનલ લોન્સમાં તેમનો હિસ્સો વધાર્યો છે. પર્સનલ લોન્સમાં ખાનગી કંપનીઓનો હિસ્સો સડત્રીસ ટકા કરતાં વધારે છે. જોકે બેતાલીસ ટકા લોકોએ જાહેર ક્ષેત્રની બેન્કો પાસેથી પર્સનલ લોન્સ મેળવી છે. આ બેન્કો પ્રમાણમાં ઓછા વ્યાજે લોન આપે છે, જેની સરખામણીમાં પ્રાઇવેટ બેન્કો ઊંચા વ્યાજે લોન આપે છે. અમે તમને જણાવ્યું એમ પર્સનલ લોન્સ ડિફોલ્ટર્સની સંખ્યા વધી રહી છે, જેના માટે કેટલાક કારણો છે. નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ સામાન્ય રીતે ટાયર થ્રી સિટીઝ એટલે કે નાના શહેરોમાં કામ કરે છે. તેઓ નબળો ક્રેડિટ સ્કોર ધરાવતા લોકોને પણ લોન આપે છે, જેના કારણે ડિફોલ્ટ થવાના ચાન્સીસ વધી જાય છે. હવે તો નિમ્ન મધ્યમ વર્ગના લોકો તેમના રૂટીન ખર્ચ કરવા માટે પણ પર્સનલ લોન મેળવે છે. જોકે પર્સનલ લોનના વ્યાજ દરો વધારે હોવાના કારણે એના ચક્કરમાંથી તેઓ બહાર નીકળી શકતા જ નથી. આખરે તેઓ લોન ભરી શકતા નથી. વળી અત્યારે ઓનલાઈન લોન મળી જાય છે, જેના કારણે લોકો ફટાફટ લોન મેળવે છે. પર્સનલ લોન બાદ અમે વ્હીકલ લોન્સની પણ વાત કરીશું, જેમાં નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓનો દબદબો છે. હવે કદાચ તમને સવાલ થાય કે વ્હીકલ લોન શા માટે ખાનગી કે સરકારી બેન્કોનો દબદબો નથી, એના બદલે નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ કેમ વધુ એક્ટિવ છે? જેનું કારણ ડીલર સાથેનું એમનું ટાઈઅપ છે. તમે કાર ખરીદવા જાઓ ત્યારે ડીલરનો સ્ટાફ તમને કહે કે તમે બેંકના બદલે નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓની પાસેથી લોન લેશો તો તમને વધારે સારી ઓફરનો લાભ મળશે, જેમ કે વ્યાજ દરો ઓછા રહેશે. નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ ડીલર્સને પણ લાભ કરાવતી હોય છે, જેના કારણે લોનના આ સેગમેન્ટમાં તેમનો હિસ્સો લગભગ પાસઠ ટકા જેટલો છે. એટલું નહીં, તમે ટાટા ગ્રુપની કાર ખરીદો તો તમને ટાટા કેપિટલમાંથી ફાઇનાન્સ મળી જાય, જ્યારે મહિન્દ્રામાંથી કાર ખરીદો તો તમને મહિન્દ્રા ફાઇનાન્સમાંથી ફાઇનાન્સ મળી જાય. એ બંને પણ નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ જ છે. હવે અમે ક્રેડિટ કાર્ડ્સ અને ગોલ્ડ લોન વિશે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. ભારતમાં દેવું કરીને ઘી પીવાની માનસિકતા ધરાવતા લોકોની સંખ્યા વધી રહી છે, જેના કારણે ક્રેડિટ કાર્ડ્સનો ઉપયોગ પણ ખૂબ વધ્યો છે. હવે સરકારી બેંકો પણ ક્રેડિટ કાર્ડ ઓફર કરે છે, પરંતુ આ સેગમેન્ટમાં ખાનગી બેંકોની ખૂબ બોલબાલા છે. અત્યારે સડસઠ ટકા ક્રેડિટ કાર્ડ્સ ખાનગી બેંકોના છે. તમારી પાસે પણ કદાચ ક્રેડિટ કાર્ડ હશે જ. સામાન્ય રીતે સરકારી બેંકો કરતાં ખાનગી બેંકો ક્રેડિટ લિમિટ વધારે આપે છે. ક્રેડિટ લિમિટ એટલે કે સ્વાઇપ કરીને તમે કેટલો ખર્ચ કરી શકો છો એ રકમ. ક્રેડિટ લિમિટ વધી જાય એટલે લોકોની ખર્ચ કરવાની તાકાત વધી જાય, જેના કારણે લોકો ખાનગી બેંકોનું ક્રેડિટ કાર્ડ વધુ પસંદ કરે છે. હવે એક ખાસ વાત બહાર આવી છે. યુપીઆઈ સાથેની લિંક ધરાવતા ક્રેડિટ કાર્ડના ટ્રાન્ઝેક્શનની સંખ્યામાં મહિને વીસ ટકાનો વધારો થયો છે. બે હજાર ચોવીસમાં યુપીઆઈની સાથે લિંક ધરાવતા ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરીને યુઝર દીઠ મહિને એવરેજ ખર્ચ ચાલીસ હજાર રૂપિયા હતો. અત્યારે ક્રેડિટ કાર્ડનો વપરાશ વધ્યો છે તો એના માટે કેટલાક સિમ્પલ કારણો પણ છે. લોકો કોઈ પણ ભોગે આઈફોન જેવી વસ્તુઓ ખરીદવા ઈચ્છે છે, ભલે ખિસ્સામાં રૂપિયા ના હોય, પરંતુ આઈફોન તો જોઈએ જ. એટલા માટે તેઓ ફટાકથી ક્રેડિટ કાર્ડ સ્વાઇપ કરે છે. વળી ક્રેડિટ કાર્ડ્સ પર અમેઝિંગ કેશબેક ઓફર્સ પણ મળતી રહેતી હોય છે, ગિફ્ટ વાઉચર્સ પણ મળે છે. પહેલાં ક્રેડિટ કાર્ડ મેળવવું ખૂબ મુશ્કેલ હતું, પરંતુ અત્યારે ક્રેડિટ કાર્ડ મેળવવું ખૂબ જ સહેલું બન્યું છે, જેના કારણે એનો ઉપયોગ સતત વધતો જ રહે છે. ક્રેડિટ કાર્ડ બાદ હવે અમે ગોલ્ડ લોન વિશે પણ વાત કરીશું. ભારતના લોકોની પાસે લગભગ પચીસ હજાર ટન સોનું છે. ભારતીયો જરૂરિયાતના સમયે આ સોનું આપીને એના બદલામાં લોન મેળવી રહ્યા છે. વળી છેલ્લા કેટલાક સમયથી સોનાની કિંમતોમાં વધારો થતો હોવાના કારણે આ બિઝનેસ વધારે ફાયદાકારક પુરવાર થયો છે. સૌથી વધુ મિડલ ક્લાસ, એમાં પણ ખાસ કરીને ખેડૂતો અને નાના વેપારીઓ ગોલ્ડ લોન મેળવે છે. ગોલ્ડ લોન ફટાફટ મળી જાય છે અને એના વ્યાજના દરો પર્સનલ લોન કરતાં પ્રમાણમાં ઓછા હોય છે. એટલે જ ભારતીયોની પાસે રહેલા સોનાના કુલ જથ્થામાંથી પાંચ પોઈન્ટ છ ટકા ગોલ્ડ પર લોન મેળવવામાં આવી રહી છે. ગોલ્ડ લોનના માર્કેટની સાઇઝ લગભગ સાત પોઈન્ટ એક લાખ કરોડ રૂપિયા છે. અત્યારે બેંકો અને નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ ગોલ્ડ લોન પૂરી પાડે છે. ગોલ્ડ લોનમાં બેંકોનો હિસ્સો લગભગ એકસઠ ટકા, જ્યારે નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓનો હિસ્સો ઓગણચાલીસ ટકા છે. ભારતમાં ગોલ્ડ લોનનું પ્રમાણ વધ્યું છે, જોકે એના કારણે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને ચિંતા થાય છે. બેંકો ગોલ્ડ લોનમાં નિયમોનો ભંગ કરતી હોવાનું આરબીઆઈના ખાસ ધ્યાનમાં આવ્યું છે. આરબીઆઈએ ગયા વર્ષે જ ગોલ્ડ લોન પૂરી પાડતી ફાઇનાન્સ કંપનીઓને વોર્નિંગ પણ આપી હતી.
આરબીઆઈના ધ્યાનમાં આવ્યું છે કે કેટલીક ફાઇનાન્સ કંપનીઓ કસ્ટમરની ગેરહાજરીમાં સોનાની કિંમત નક્કી કરે છે. એટલું જ નહીં, આ ફાઇનાન્સ કંપનીઓ ગોલ્ડના સ્ટોરેજ માટેના નિયમોનું પણ ઉલ્લંઘન કરતી હોય છે. કેટલીક બેંકો તો લિમિટ કરતાં પણ વધારે લોન આપે છે. આરબીઆઈએ બેંકો અને નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓને તેમની સિસ્ટમ દુરસ્ત કરવા માટે ત્રણ મહિનાનો સમય આપ્યો હતો. હવે તમારે લોનની બાબતમાં શું કાળજી રાખવી જોઈએ એની અમે વાત કરીશું. સૌથી પહેલાં તો ક્રેડિટ કાર્ડ વિશે વાત કરીશું. જ્યારે પણ તમે ક્રેડિટ કાર્ડ ખરીદો ત્યારે એજન્ટ કે બેંક ક્રેડિટ કાર્ડથી કેશ વિડ્રો કરવાના ફીચરને બેસ્ટ ગણાવતી રહેતી હોય છે. જો કે તમે ક્રેડિટ કાર્ડથી કેશ વિડ્રો કરશો તો પહેલા દિવસથી જ એ રૂપિયા પર વ્યાજ શરૂ થઈ જાય છે. આ વાત ખાસ ધ્યાન રાખજો. આ વ્યાજ અઢીથી સાડા ત્રણ ટકા જેટલું હોઈ શકે છે, એટલે કે વર્ષે ત્રીસથી બેતાલીસ ટકા જેટલું વ્યાજ. સાથે જ તમારે ફ્લેટ ટ્રાન્ઝેક્શન ટેક્સ પણ ચૂકવવો પડે છે. એટલે જ ક્રેડિટ કાર્ડ લેતા પહેલાં આવી નાની નાની બાબતો વિશે જાણકારી મેળવવી જરૂરી છે. હવે પર્સનલ લોન મેળવતા સમયે શું ખ્યાલ રાખવો જોઈએ એની પણ વાત કરીશું. પર્સનલ લોનના વ્યાજ દરો સામાન્ય રીતે ખૂબ જ વધારે હોય છે, એટલા માટે જ તમારે કેટલીક બેંકોના વ્યાજ દરોની સરખામણી કર્યા બાદ પર્સનલ લોન મેળવવી જોઈએ. એ સિવાય લોન માટેની પ્રોસેસિંગ ફીને પણ ધ્યાનમાં લેવી જોઈએ. જો તમે હોમ લોન માટે ઓછા વ્યાજ દરો ઈચ્છતા હો તો તમારે ક્રેડિટ સ્કોર સારો હોવો જોઈએ. હોમ લોન માટે ઈએમઆઈ નક્કી કરતી વખતે ખૂબ જ ખ્યાલ રાખવો જોઈએ. તમારે થોડાક વર્ષો સુધીની તમારી નાણાકીય જવાબદારીને પણ ધ્યાનમાં રાખવી જોઈએ. શક્ય હોય તો વધારે ડાઉન પેમેન્ટ ચૂકવવું જોઈએ. તમારે છ મહિનાના ઈએમઆઈ જેટલું ઇમરજન્સી ફંડ પણ રેડી રાખવું જોઈએ, જેથી કોઈ હપ્તો ચૂકવવા માટે રૂપિયા ન હોય તો બાઉન્સ ન જાય અને તમારો ક્રેડિટ સ્કોર ખરાબ ન થાય. હવે આજના યુવાનો વિશે વાત કરીશું. ઝેન ઝેડ અને મિલેનિયમ સૌથી વધુ ડિજિટલ લોન્સ લઈ રહ્યા છે, જેમાં જેન ઝેડમાં મોટાભાગે અઢારથી પચીસ વર્ષની એજના લોકો સામેલ છે, જેમાંથી મોટાભાગના લોકો કોરોનાની મહામારી દરમિયાન અઢાર વર્ષના થયા હતા. મિલેનિયલ્સ અત્યારે છવ્વીસથી અડત્રીસ વર્ષની એજ ગ્રુપના છે. રેડ સી સ્ટ્રેટેજી કન્સલ્ટન્ટ્સ નામના એક ગ્રુપ દ્વારા એક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો, જેમાં બહાર આવ્યું હતું કે ભારતમાં ડિજિટલ ધિરાણમાં વધારો થઈ રહ્યો છે. ડિજિટલ લોન્સ એટલે કે ઓનલાઈન પ્લેટફોર્મ્સ કે મોબાઈલ એપ્સ દ્વારા લોન માટે એપ્લાય કરાય, પ્રોસેસિંગ કરાય, મંજૂર કરાય અને ઓનલાઈન જ પેમેન્ટ કરાય. આ રિપોર્ટ મુજબ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં ઝેન ઝેડે લગભગ ચાર લાખ કરોડ રૂપિયાની લોન મેળવી હતી, જ્યારે મિલેનિયલ્સે લગભગ અઠ્યાવીસ લાખ કરોડ રૂપિયાની લોન મેળવી હતી. બંને એજ ગ્રુપ્સના લોકોએ મોટા ભાગે ડિજિટલ લોન્સ જ પસંદ કરી હતી. જો કે બંને એજ ગ્રુપ્સના લોન માટેના હેતુ અલગ અલગ છે. જેમ કે ઝેન ઝેડ ટ્રાવેલિંગ અને મોબાઈલ જેવા ડિવાઇસીસ માટે લોન ખરીદે છે, તો બીજી તરફ મિલેનિયલ્સે ફેમિલીની જરૂરિયાતો અને મેડિકલ ઇમરજન્સી માટે પર્સનલ લોન મેળવી હતી.
લોન એક ઉત્તમ વ્યવસ્થા છે. જો કે જે રીતે દેવું કરીને ઘી પીવું જોઈએ, પરંતુ કેટલું પીવું જોઈએ એનું ભાન રહે ખૂબ જરૂરી છે. એ જ રીતે કેટલી અને કઈ લોન મેળવવી જોઈએ એનો સારી રીતે ખ્યાલ તમારે રાખવો પડશે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.